તો સુરતમાં સામાન્ય સભામાં કોર્પોરેટરોના એકબીજા પર તોડપાણીના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. વિપક્ષ નેતા ગેરકાયદેસર બાંધકામના 11 લાખ માંગ્યા હોવાનો ભાજપના કોર્પોરેટર કનુ ગેડિયાએ આક્ષેપ કર્યો છે, જેને લઈને માત્ર આક્ષેપ કરવાથી કંઈ ન થાય, પુરાવા હોય તો આપો તેવું વિપક્ષ દ્વારા કહેવામાં આવ્યું હતું અને હોબાળો મચ્યો હતો.
સાથે સાથે જે જગ્યાની વાત ભાજપના કોર્પોરેટર દ્વારા કરવામાં આવી છે એ જગ્યાની બાજુમાં આપણી સુરત મહાનગરપાલિકા સંચાલિત સરકારી શાળા છે, શાંતિકુંજ છે અને એક્ઝેક્ટ એને અડીને જ કોટેજ ઇન્ડસ્ટ્રી બનાવવામાં આવી છે અને એ પણ જીડીસીઆરના નિયમ વિરુદ્ધનું બાંધકામ થયું છે અને સાથે સાથે એનો ઉપયોગ પણ નિયમની વિરુદ્ધમાં ચાલી રહ્યો છે. અને આ બાબતે તમામ વાલીઓની ફરિયાદ છે, આજુબાજુના સોસાયટીના લોકોની, રહીશોની ફરિયાદ છે અને અમે હંમેશા લોકોની સાથે છીએ.
હવે પાયલબેને તોડપાણી કરવામાં પોતાની કેપ્ટનશીપ લેતા ટીપી 11માં એક 18 ગાળાની સોસાયટીમાં 27 લાખ રૂપિયાની માંગણી કરી હતી અને 11 લાખ રૂપિયા ટોકન પણ માંગ્યું હતું. પરંતુ આ વાતની એમને ખ્યાલ આવતા તેઓ ત્યાંથી રફુચક્કર થઈ ગયા હતા અને પોતાના વચેટિયાને પણ ત્યાંથી ખસેડી લીધા.